કાંકરેજના થળી જાગીર મઠના વિવાદનો મામલો પાલનપુર ચેરિટી કમિશનરમાં દાખલ થયેલા કેસમાં મહંત કાર્તિકપુરીની તરફેણમાં આવ્યો ચુકાદો મહંત કાર્તિકપુરીને થળી જાગીર મઠના મહંત તરીકે કરાઈ નિમણૂક દસ માસ અગાઉ થળી જાગીર મઠના મહંત જગદીશપુરી દેવલોક પામતા ગાદીપતિ માટે વિવાદ વકર્યો હતો દેવદરબાર દ્વારા ગાદીપતિ તરીકે શંકરપુરી મહંતને કરાઈ હતી ચાદર ઓઢાડી વરણી તો ગૌસ્વામી સમાજ અને અન્ય લોકો દ્વારા ચાદર ઓઢાડી મહંત તરીકે કાર્તિકપુરીની કરાઈ હતી વરણી ગાંધિપતિના વિવાદનો મામલો ચેરિટી કમિશનમાંથી કેસ દાખલ થતા દસ માસ બાદ આવ્યો ચુકાદો મહંત કાર્તિકપુરીના સમર્થનમાં ચુકાદો આવ્યો થળી જાગે મઠ ખાતે ખડકાયો પોલીસ બંદોબસ્ત અહેવાલ જયંતીભાઈ ઠક્કર ન્યૂ સિક્સિન ગુજરાતી મઠનો વિવાદ નિર્વિધને આવી ગયો છે અમારા મહાન શ્રી કાર્તિકપુરી બાપુ જીતી ગયા છે તો આજે અમે મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી અને મહેરબાન એસપી સાહેબની પણ અહીંયા અમે પૂરતો બંદોબસ્ત માટે એમને કાર્યવાહી જે કરી દીધેલ છે અને હવે અમે ટૂંક સમયમાં સાહેબ પરવાનગી આપે એ પ્રમાણે અમે કબજો લેવા માટે ત્યાં જવાના છીએ તો આ મીડિયાના માધ્યમથી અમે એટલું જ કહેવાના છીએ કે આખરી સત્યનો વિજય થયો છે તો અમારી કાકરેસ તાલુકાની અઢારે આલમ અમારા વગણનાથજી મહારાજના મહાન શ્રી બદલનાથ બાપુને પણ અમે કહેવા જઈએ છીએ કે બાપુ તમે અમારા છો અને અમે તમારા છીએ બાપુ અમે અમે તમે અમારા બાપુ ગોસ્વામી છો અને અમે પણ બાપુ ગોસ્વામીના બાળક છીએ તો બાપુ અમે પણ મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે બાપુ તમે પણ આમાં અમને આશીર્વાદ આપો અને આજે મહંસજી બાપુને લઈ અને ત્યાં કબજો લેવા માટે જોઈએ સુયો એટલે જગદીશપુરી બાપુ બ્રહ્મલીન થતા એના પાછળ અમે મહંસજી કાર્તિકપુરી બાપુને ત્યાં નિમણૂક થઈ હતી એના પછી ચેરિટી કેસ આ આવ્યો તો પાલનપુર ચેરિટી કમિશનર માં કેસ दाखल થયો આખરે નવ મહિને નવ ના દિવસે મહંસજી કાર્તિકપુરી બાપુનો ચેરિટી કમિશનર પાલનપુર માં જીત થયેલ છે હલકોનો કબજો લેવા માટે હાલ કોઈનો હાલ તો અમારા કાર્તિકપુરી બાપુ પણ ત્યાં છે અને ત્યાં સંતરામગીરી બાપુ પણ ત્યાં આગળ છે પણ જીત અમારા કાર્તિકપુરી મહંત સ્વામીની થઈ છે તો અમે ત્યાં આગળ હવે કબજો માટે જવાના છીએ